એકતા મંચ ગુજરાતના તમામ સમાજો, તમામ વર્ગને સાથે લઈ અને ગુજરાતની એક વ્યવસ્થા પરિવર્તનની યાત્રા, કેતનબેન આગળ આવો. એક એવી વ્યવસ્થા પરિવર્તન કે ગુજરાતમાં યુવાનો જોડે રોજગાર ના હોય, ગુજરાતમાં નહેર તો હોય પણ ખેડૂતના ખેતરમાં પાણી ના હોય, ગુજરાતમાં શિક્ષણનું વ્યાપારીકરણ થતું હોય, ગુજરાતમાં મહિલા સશક્તિકરણની વાતો હોય પણ ત્યાં જ ઘણા બધા નલિયાકાંડ જેવા કાંડો થતા હોય, ગુજરાતમાં એક કેવી અરાજકતાનો માહોલ, એક કેવી વ્યવસ્થાનો માહોલ કે જ્યાં બેરોજગારને રોજગારી ના મળતી હોય, જ્યાં કોન્ટ્રાક્ટ પદ્ધતિને કાયમી નોકરી ના મળતી હોય, જ્યાં સસ્તું શિક્ષણ ના મળતું હોય, જ્યાં દારૂબંધી તો છે પણ દારૂબંધીનો અમલ ના થતો હોય. એટલે ગુજરાતમાં એક એવી રાજકીય વ્યવસ્થા છે જ્યાં ઘણી બધી અસમાનતાઓ છે. ગુજરાતમાં એક એવી રાજનીતિ જોઈ રહ્યા છે આપણે, જે રાજનીતિ પરિવર્તન તરફ લઈ જાય. એટલે આજે સોમનાથ દાદાના દર્શન કરી અને ગુજરાતની એક વિજય સંકલ્પ યાત્રા, એક એવી યાત્રા કે બે હજાર સત્તર ની અંદર જે સરકાર બને ગુજરાતમાં કોઈને પણ અન્યાય ના હોય એવી એકસો ને બ્યાસી ગાડીઓના કાફલાની વાત કરેલી, પણ અત્યારે સાડા ત્રણસો થી વધારે ગાડીઓ અને સોમનાથ દાદાના દ્વારે પહોંચીશું ત્યારે અઢારસો ને બ્યાસી ગાડીઓ થઈ જશે. અને આવનારા સમયની અંદર ગુજરાતની ગુજરાતીઓની પોતાની બનાવેલી સરકાર બને. કરવી છે ને રાજનીતિ? તો આજે દાદાના દરબારમાં જઈએ ત્યાં બધા એક લાઈનથી જઈએ, એક જૂથ થઈને જઈએ. અને આજે ગુજરાત આવવાનું છે. ગુજરાતનો OBC, SC, એસટી, પાટીદાર, ક્ષત્રિય, દલિત, આદિવાસી, ગુજરાતનો તમામ સમાજ, ચાહે બ્રાહ્મણ હોય ચાહે જૈન હોય, તમામ સમાજો આજે જયારે આવવાના છે ત્યારે મા બોમ મા ભગવતીને પ્રાર્થના કરીએ છીએ કે ગુજરાતમાં ભ્રષ્ટ રાજનીતિ જતી રહે, ગુજરાતમાં વાદા ખિલાફીની રાજનીતિ જતી રહે અને ગુજરાતમાં સર્વજનાય સર્વ સુખાયની રાજનીતિ આવે, તમામ લોકોને ન્યાય આપી રાજનીતિ આવે, એના શ્રી ગણેશ કરી રહ્યા હોય ત્યારે તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અહીંયા હર હર મહાદેવ, હર હર મહાદેવ.